સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં બટાકાનું વાવેતર કરતા ખેડૂતો સુકારાનો ભય સતાવી રહ્યો છે. મોટાભાગના ખેતરમાં સુકારાનો સહિતના રોગો જોવા મળતા ખેડૂતોને ભારે નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે. સાબરકાંઠા જિલ્લામાં બટાકાનું વાવેતર કરતા ખેડૂતોની સંખ્યા વધુ છે. મોટાભાગના ખેડૂતોએ કોન્ટ્રાક્ટર ફાર્મિંગ દ્વારા ખેતી કરી રહ્યા છે. બટાકાની ખેતી પાછળ એક વીઘા દીઠ 50થી 55 હજારનો ખર્ચ થતો હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. હાલની પરિસ્થિતિ એવી બની છે કે બટાકાના પાકમાં સુકારો રોગ જોવા મળ્યો છે, જેને લઈ બટાકાના પાન અને મૂળિયા સુકાઈ ગયા છે. હરિયોલ ગામના 70% આસપાસ બટાકાનું વાવેતર કરવામાં આવ્યું છે તેવું ખેડૂતનું કહેવું છે. જો કે ખેતરોમાં સુકારાનો રોગ જોવા મળતા ખેડૂતોને ભય સતાવી રહ્યો છે.
50 વીઘામાં આ બટાકાનું વાવેતર કરેલું હતું. બટાકાનું વાવેતર કર્યા પછી આજે 55 દિવસ થયા. આ 90 દિવસનો ઉપરનો પાક છે, 90 દિવસે તૈયાર થઈ શકે, પરંતુ આ વાતાવરણના કારણે ધુમ્મસ અતિશય પડવાથી બટાકામાં સુકારાનો રોગ લાગુ પડેલ છે. રોગ લાગુ પડવાથી બટાકું એકદમ સુકાઈ ગયું છે, જેના કારણે નીચે બટાકાની સાઈઝ પણ બનતી નથી અને ખૂબ નુકસાન થાય એવું છે ખેડૂત.
કેવી રીતે અસર કરે છે સુકારાને?
આ સુકારો છે એ ઉપરથી પહેલે નીચેથી ચાલુ થાય છે અને છેક ઉપરની ટોચ સુધી આવી જાય છે, જેના કારણે બધા જ પાના બળી જાય છે અને બટાકું એકદમ સુકાઈ જાય છે, છોડ આખું.
શું નામ આપનું?
ઘણી નલિનભાઈ ડાયાભાઈ પટેલ.
વાદળછાયા વાતાવરણ અને સવારે બટાકાના પાન પર ઝાકળ પડવાને લઈ આ સુકારો આવ્યો હોય તેવું ખેડૂતો માની રહ્યા છે. તો આ ઉપરાંત ફૂગજન્ય કોઈ રોગચાળો આવ્યો હોય એવું પણ ખેડૂતો માની રહ્યા છે. આમ તો કોન્ટ્રાક્ટરો ફાર્મિંગમાં 45 mm કરતાં વધુની બટાકાની સાઇઝ થાય તો ખેડૂતોના પાક વેપારી લઈ શકે, પરંતુ હાલ તો ખેડૂતોને આ બટાકાની સાઇઝ 30થી 35 mm જ થઈ છે, જેને લઈ આ બટાકા ગ્રેડિંગમાં જ નીકળી જતા હોવાથી ખેડૂતોને નુકસાન થવાની ભીતિ સવાઈ રહી છે.
ચોમાસું વાવે સોરી શિયાળા પાકમાં અત્યારે મોટાભાગનું હરિયોલ ગામમાં 70% જેટલું બટાકાનું વાવેતર થયેલું છે અને એ પણ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થયેલું છે. અત્યારે બટાકું 40એક દિવસનું થવા આવ્યું છે, પણ 40 દિવસના બટાકામાં એકદમ સુકારો આવી ગયો છે. પરિણામે આખે ને આખા ખેતર સુકાઈ ગયા છે અને ખેડૂતોને ઘણું બધું નુકસાન જાય એવું છે. લગભગ 7-7 હજાર રૂપિયા લીટરવાળી દવાનો છંટકાવ કર્યો છે, છતાં પણ ખેડૂતોને એવું રિઝલ્ટ મળતું નથી અને પરિણામે વીઘે 50થી 60 હજાર જેટલું નુકસાન જાય એવી ભીતિ અત્યારે સેવાઈ રહી છે.
વારંવાર વાતાવરણ બદલાવને લઈ ખેડૂતો પણ કુદરત સામે લાચાર બન્યા છે અને વાવેતર બટાકાના પાકમાં સુધારો આવે તેવી આશા સેવી રહ્યા છે. Umang Raval, Hind TV news, Sabarkantha.